હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ટમેટા સૂપની રેસીપી. તો શિયાળાની સિઝન આવી ગઈ છે અને માર્કેટમાં ટમેટાં ખૂબ ઓછા ભાવમાં મળે છે, એકદમ સસ્તા મળે છે. તો તમે આ રીતના એકવાર ટમેટો સૂપ બનાવશો ને તો શાકની પણ જરૂર નહીં પડે. એવું સરસ ટમેટો સૂપ ઘરે જ બનીને તૈયાર થાય છે. બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ટમેટાની જરૂર પડશે. તો મેં અહીંયા આ રીતના ટમેટાં લીધેલા છે. તો ટમેટાને આપણે આ રીતના કટ લગાવી લઈશું. તો આ રીતના આપણે બધા જ ટમેટાનું કટ લગાવવાનું છે. તો તમે ટમેટો સૂપ સાથે જીરા રાઈસ છે કે ઓનલી ફોર રાઈસનો પણ ઉપયોગ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ સરસ એવું લાગે છે. તો આ રીતના આપણે બધા જ ટમેટાનું કટ કરી લઈશું. તો પાણી પણ આપણું સરસ એવું બોઇલ થવા લાગ્યું છે. ત્યારબાદ જે આપણે ટમેટાનો કટ લગાવીએ છીએ એ ટમેટાને આપણે એડ કરીશું. તો ત્યારબાદ મેં અહીંયા ડુંગળી લીધેલી છે. તો ડુંગળીના કટિંગના આ રીતના આપણે આ રીતના એડ કરવાની છે. ત્યારબાદ આપણે 4થી 5 કળી લસણની એડ કરીશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરવાનો છે. ત્યારબાદ આપણે ટમેટો કેચઅપ એડ કરીશું. તો તમે આ રીતે ક્યારેય ટમેટો કેચઅપનો ઉપયોગ કરીને સૂપ બનાવ્યો છે, ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તેનાથી સૂપનો કલર એકદમ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધી જ સામગ્રી આપણે જ્યારે ટમેટાં બાફવા રાખીએ છીએ ને ત્યારે જ આપણે બધું જ એડ કરવાનું છે, જેથી બધી જ ફ્લેવર સરસ એવી ટમેટામાં બેસી જશે. ત્યારબાદ જો સૂપ ખાટું મીઠું હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે ઢાંકણ કવર કરીને હાઈ ગેસની ફ્લેમ પર 3થી 4 સીટી વાગે ત્યાં સુધી આપણે સરસ એવા ટમેટાને બાફી લેશું. તો ટમેટાં આપણા સરસ એવા બફાઈ ગયા છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. તો ત્યારબાદ આપણે આ રીતના ચીપિયાની મદદથી જે ટમેટાની છાલ રિમૂવ થઈ છે ને એને આપણે સાઈડમાં આ રીતના પ્લેટમાં કાઢતા જશું.
નથી લેવો એનો ફોર્મમાં લઈ લીધી.
સેમ ટુ સેમ મિથુન છે ને એવો જ છે, એમના જેવો જ છે.
જો ટમેટાં સરસ એવા બફાઈ ગયા હશે ને, તો એકદમ સરસ એવી ટમેટાની છાલ છે ને એ રિલીઝ થઈ જશે.
એક જ, હા.
તો સેમ પ્રોસેસથી આપણે બધા જ ટમેટાની છાલને રિમૂવ કરવાની છે.
મેઘનો હજી હરખા ભરશે ને અમારે ક્યાં ના નથી આપી બે.
તો આ રીતના બ્લેન્ડર મારીને મેં સૂપને તૈયાર કરી લીધું છે. તો ચાલો, soop વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે સૂપનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક માટીનું વાસણ લીધેલું છે, તેમાં 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલનો ઉપયોગ આપણે સૂપમાં વધારે કરવાનો નથી, ઓછા તેલમાં જ soop આપણું બનીને તૈયાર થઈ જશે. તો તેલ આપણું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. રાઈ અને જીરુંને આપણે સરસ રીતે ચટકવા દઈશું. ત્યારબાદ મેં અહીંયા 2 લવિંગ અને એક બાદિયા લીધેલા છે, તે આપણે એડ કરીશું અને ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. અને ત્યારબાદ જે આપણે ટમેટાનું soop તૈયાર કરેલું છે તેને આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો સૂપને આપણે સરસ રીતે ઉકાળીશું. જેમ soop આપણું સરસ એવું ઉકળશે ને તેમ soop આપણું એકદમ સરસ એવું ઘટ તૈયાર થશે. તો આ રીતે soop આપણું સરસ એવું ઉકળવા લાગ્યું છે. તો આ સમય ઉપર આપણે 2 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો સરસ એવું soop આપણું ઉકળી ગયું છે. તો આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ગરમા ગરમ soop આપણું તૈયાર છે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા બધાને આ soop ખૂબ જ ભાવશે. જો આ soop સાથે જીરા રાઈસ કે ઓનલી ફોર રાઈસ હો ને તો તો ચાર ચાંદ લાગી જાય એવી મજા આવે છે આ soop પીવાની. તો શિયાળાની સિઝનમાં ચોક્કસથી એકવાર ટ્રાય કરજો અને તમારા ફેમિલી મેમ્બર સાથે આજની ટમેટા સૂપની રેસીપી ચોક્કસથી શેર કરજો. તો રાઈસ સાથે ટેસ્ટી soop ટમેટાનું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.